સુરતમાં લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારે આજે નિલેશ કુંભાણી વિરુદ્ધ કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. સાથે જ નિલેશ કુંભાણીને દલાલનો દલાલ અને લોકશાહીનો હત્યારો ચિતરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેરના રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જેને પગલે દલાલનો દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા.
મારું નામ છે દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છું. અને સુરત લોકસભાની અંદર જ્યારે પાંચ સાત દસ લોકો મળી અને લોકશાહીની હત્યા કરતા હોય, લોકશાહીનું સરેઆમ ખૂન થઈ રહ્યું હોય અને આની અંદર ભારતીય જનતા પાર્ટીને જે સામદામની નીતિ છે, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એમના ટેકેદારો બધા મળી અને સારા ઓગણીસ લાખ જે મતદારો છે એને મત આપવાનો જે અધિકાર છીનવી લીધો છે, એમના વિરુદ્ધનો રોષ છે. એસી હજાર કરતા વધારે યુવાનો જે પહેલી વખત મતદાન કરવાના હતા યુવાનો, એ પણ હવે મતદાનથી વંચિત રહેવાના છે. તો આ સુરત શહેરના જે લોકો છે, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ છે, આજે ભારતીય જનતા પાર્ટી એમના ગદ્દારો અને લોકશાહીનું જે સરેઆમ ખૂન થઈ રહ્યું છે એમના વિરુદ્ધનો આ વિરોધ કાર્યક્રમ છે. નિલેશ કુંભાણી એ હજી પણ ફરાર છે, પોતે સામે પણ આવતા નથી, એમના ટેકેદારો પણ સામે આવતા નથી અને ચૂંટણી પંચને જે કામ કરવું જોઈએ એ ચૂંટણી પંચ પણ જ્યારે કામ નહીં કરી રહ્યું ત્યારે આ લોકશાહીની હત્યા થઈ છે અને એના વિરુદ્ધની અંદર લોકોમાં પણ રોષ છે અને એનો રોષ અહીંયા જે પ્રગટ થઈ રહ્યો. આજનો જે કાર્યક્રમ હતો એ નિલેશ કુંભાણી અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો જે આક્રોશ છે લોકોમાં છે એને વ્યક્ત કરવામાં આવે છે. એના સ્ટીકરો, એના બેનરો અહીંયા જે સિટી બસ છે, રિક્ષાઓ છે એની પાછળ લગાડી અને લોકો એનો વિરોધ છે એ પ્રગટ કરી રહ્યા છે.
કલ્પેશ બારોટ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટ. નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી છે, આ સુરતના અઢાર લાખ મતદારો સાથે ગદ્દારી કરી છે. એના વિરુદ્ધમાં મતદારો જાગૃત કરવા માટેનો કાર્યક્રમ હતો કે આવા ગદ્દારોનો ઓળખો. નિલેશ કુંભાણીએ ભલે ભાજપના ખોળામાં બેસી ગયો હોય, નિલેશ કુંભાણીમાં જેટલી તાકાત હોય એટલી તાકાત વાપરી લઈ. આ સુરત શહેરનો મતદારની રાજ્યનો બેઠો ક્યારે નિલેશ કુંભાણી સુરત આવે. સુરત રેલવે સ્ટેશન ખાતે અમે સિટી બસ અને રિક્ષા રિક્ષા સ્ટેન્ડ પર અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખેલો હતો કે નિલેશ કુંભાણી દલાલનો દલાલ છે, સુરતના અઢાર લાખ મતદારોના મતાધિકાર સાથે તરફ મારનાર નિલેશ કુંભાણી ભાજપનો કોંગ્રેસનો ગદ્દાર છે.